પોરબંદરના બોખીરામાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલની બસ કરલીપુલ પાસેથી પસાર થતી હતી, ત્યારે એ બસમાં અચાનક આગ લાગી હતી. જો કે આ ઘટનામાં વિદ્યાર્થીઓનો બચાવ થયો છે, ત્યારે આરટીઓ દ્વારા સ્કૂલ બસોની યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી છે. પોરબંદરના બોખીરામાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલની બસ સવારે 20 જેટલા વિદ્યાર્થીઓને લઈને શાળાએ આવી રહી હતી, ત્યારે અસ્માવતી રિવરફ્રન્ટ સામે કરલીપુલ પાસે અચાનક જ કોઈ કારણોસર આ બસની બેટરીમાં શોર્ટ સર્કિટને લીધે આગ લાગી હતી અને ધુમાડા નીકળવા લાગ્યા હતા. આથી ડ્રાઈવર દ્વારા તાત્કાલિક સમય સૂચકતા વાપરીને બસને ઊભી રાખી દેવામાં આવી હતી અને તેઓ નીચે ઉતરી ગયા હતા તથા તમામ વિદ્યાર્થીઓને બસની બહાર ઉતારી દેવાયા હતા, જેથી મોટો અકસ્માત સર્જાતા બચી ગયો હતો. જો કે પોરબંદરની અનેક સ્કૂલ બસોમાં રીતસર બેદરકારી જોવા મળતી હોવાની ચર્ચા જાગી છે, ત્યારે આ બાબતે સ્કૂલ સંચાલકો જવાબદાર હોવાનું જણાઈ રહ્યું છે. સામાન્ય રીતે સ્કૂલ બસમાં ફર્સ્ટ એડ બોક્સ, ફાયરના સાધનો, એક્ઝિટ ડોર ફરજિયાત હોય છે. તેમજ ખાસ કરીને બસની જે બારીઓ હોય છે ત્યાંથી નાના બાળકો ડોકું કાઢે તો પણ નીચે ન પડી જાય તે પ્રકારની વ્યવસ્થા માટે યોગ્ય સળિયાઓ કે જાળી રાખવાની હોય છે. ત્યારે પોરબંદરની તમામ શાળાઓ શું સ્કૂલ બસ માટે આ નિયમોનું પાલન કરે છે અથવા તો જવાબદાર તંત્ર શું યોગ્ય ચેકિંગ કરે છે, તેવા અનેક સવાલો સાથે શહેરીજનો દ્વારા સ્કૂલ બસો અંગે યોગ્ય તપાસ કરવા માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.